સાવનભાઈ, આપણા ત્યાં મલકોટનની સાડી આવી છે, મળી જશે?
હા, મળી જશે ને. અત્યારે જ આવી છે, સરસ આઈટમ આવશે તમારે. બાંધણીમાં પલ્લુ આવશે તમારે, એનો કલર કોન્ટ્રાસ્ટ બી સરસ આવશે. લગડી પટ્ટાનો તમારે પાલવ આવશે ને આખા સાડીમાં લગડી પટ્ટો રહેશે અને બ્લાઉઝ બી તમારે કોન્ટ્રાસ્ટમાં આવશે. બહુ સરસ આવશે બ્લાઉઝ બી. બ્લાઉઝમાં બી લગડી પટ્ટો જ આવશે પૂરેપૂરી સાડીમાં. અને તમને કલરની વાત કરી દઉં તો એનામાં છ કલર આવશે, શાનદાર કલર આવશે. એક વાઇન, એક મહેંદી, એક મસ્ટર્ડ, એક ઝેરી ગ્રીન અને રામા રામા કલર તમારે બહુ ફાઇન છે. તો આ સાડીના છ કલરમાંથી તમને કયો કલર સારો લાગ્યો તે તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. અને આની પ્રાઇસ પૂછવામાં છે, તમે કમેન્ટમાં પ્રાઇસ એમ લખો તો હું તમને ડીએમ કરીશ. ને બહેનો, આપણી આઈડીને જરૂરથી ફોલો કરો, જેથી આમથી બી સારું કલેક્શન આપણે બતાવી શકીએ.